વડાપ્રધાન નરેન્દ્ર મોદી શુક્રવારે હોય અને સરકારી તંત્ર થઈ ગયું છે બીજી બાજુ પોલીસ પાલિકા અને કલેક્ટર તંત્રના ઉપરી અધિકારીઓ આયોજન સંદર્ભે સમીક્ષા સાથે સ્થળ નિરીક્ષણ રૂટની ચકાસણીમાં વ્યસ્ત છે દરમિયાન શુક્રવારે સાંજે શનિવારે સવારે મળીને અઠ્યાવીસ કિલોમીટરના રૂટ પર વડાપ્રધાન ગાડીમાં ફરશે એ ઉલ્લેખનીય છે કે હેલિકોપ્ટરના લેન્ડિંગ માટે પર્વતપાટીયા વિસ્તારમાં દોઢ કરોડના ખર્ચે ત્રણ જેટલા હેલિપેડ બનાવવામાં આવ્યા છે પીએમ મોદી જે હેલિકોપ્ટરમાં હેલીપેડ સુધી પહોંચે તે હેલિકોપ્ટર સાથે આજે રેસલ કરવામાં આવ્યું હેલિકોપ્ટર હેલીપેડ પર આવતાની સાથે જ આસપાસથી લોકો જોવા માટે ઉભા રહી ગયા વડાપ્રધાન શુક્રવારે સાંજે ચૌદ કિલોમીટર ગાડીમાં ફરવાની શનિવારે સવારે ચૌદ કિલોમીટરનો રૂટ

કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રભા ન્યૂઝ સુરત અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબ્સ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડિયો સૌથી પહેલા મેળવવા માટે